અગસ્ત્ય મુનિને એક બુદ્ધિમાન એક શિષ્ય હતો, તેનું નામ સુતીક્ષણ મુનિ હતું અને એને ભગવાનના પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો અને કોઈ દિવસ સપને હું મન ક્રમ વચન ભગવાનનો સેવક હતો. આટલા ભગવાનની પ્રત્યે એને પ્રેમ હતો. એટલે જ્યારે ભગવાન વનમાં ગયા ત્યારે સુતીક્ષણ મુનિને એમ થાય છે કે મને ક્યાં ભગવાન મળશે ક્યાં, કે મારી અંદર તો પ્રેમ નથી, મને તો કઈ ખબર નથી, કેવી રીતે મને ભગવાન મળી શકે? એટલે આગળ બતાવે છે, શું કીધું? નહીં મોરો જીવ, કે મારી અંદર જ્ઞાન, વૈરાગ, ભક્તિ કશું નથી અને મારે ભગવાનને પ્રત્યે પ્રેમ પણ નથી. નથી મેં ક્યારે સત્સંગ કર્યો, નથી મેં યજ્ઞ કર્યો, નથી મેં જપ કર્યો, તો મને ભગવાન કેવી રીતે મળશે? સુતીક્ષણ મુનિની અંદર બધું જ હતું, છતાં પણ એમ કે છે મારી અંદર કશું નથી, મેં કશું નથી કર્યું. અને આપણે થોડું કરીએ અને બતાવે બહુ વધારે. આપણે એક વ્રત કરીએ તો કે મેં વ્રત કર્યું છે, આ મંદિર જઈએ તો હું મંદિર જાઉં છું. થોડું કરીને બતાવીએ છે વધારે, પરંતુ એ સુતીક્ષણ મુનિની અંદર બધું જ છે. જ્ઞાન, વૈરાગ, ભક્તિ, સત્સંગ, જપ, તપ, ધ્યાન બધું જ છે. અને છતાં પણ કે છે મારી અંદર કશું નથી, તો શું મને ભગવાન દર્શન આપશે? આટલો પ્રેમ ભગવાન શિવજી માં ભવાનીને કે છે, એનો પ્રેમ વર્ણન નથી કરી શકાતો, એવો પ્રેમ છે. શું કીધું? અવિરલ પ્રેમ ભગતિ મુનિ દેખી. અવિરલ પ્રેમ મુનિનો જ્યારે જોયો તો ભગવાન એક ઝાડની, એક વૃક્ષની પાછળ છુપાઈને જોઈ રહ્યા છે કે કઈ આમ સુતીક્ષણ મુનિ આગળ જઈ રહ્યા છે, કઈ નાચવા લાગે છે, મને ભગવાન મળશે કે નહીં મળશે, ક્યારે આગળ જાય છે કે પાછળ જાય છે. એટલો પ્રેમ જોઈને અતિશય પ્રીતિ દેખી રઘુવીરા, પ્રગટે હૃદય હરન ભવ વીરા. જો ભવનો દુઃખ હરવા વાળા ભગવાન તરત એના હૃદયમાં પ્રગટ થાય છે. જેવા એના હૃદયમાં પ્રગટ થાય છે તો તરત જ ત્યાં સુતીક્ષણ મુનિ એક રસ્તામાં વચ્ચે જ બેસી જાય છે આસન લગાવીને અને ભગવાનના દર્શન કરવા લાગી જાય છે, ધ્યાન મગ્ન થઈ જાય છે. પ્રભુ શ્રી રામચંદ્રજીને ખબર પડી કે હવે ભક્તની ગતિ ઓર કતે અવિરલ બની ગઈ છે. ત્યારે પ્રભુ રામ એની પાસે જાય છે. માં જાનકી લક્ષ્મણ સાથે છે અને જઈને મુનિને જગાડવાની કોશિશ કરે છે. અહીં રામ બહુ ભાતી જગાવા. ભગવાન રામ મુનિને ભાતી ભાતી થઈને જગાવવા માટે પ્રયત્ન કરે છે, કોશિશ કરે છે. જાગન ધ્યાન જનિત સુખ પાવા.
સુતીક્ષણ મુનિ ધ્યાનમાં મગ્ન બની ગયા છે, જગાવા છતાં જાગૃત નથી થઈ શકતા. ત્યારે ભૂપ રૂપ તબ રામ દુરાવા, ભગવાને શું કર્યું? એને રાજા રામનું સ્વરૂપ દૂર કરીને ચતુર્ભુજ રૂપના દર્શન અંદર આપે છે. ચતુર્ભુજ જેવી રીતે પોતાની અંદર દર્શન થયા, તરત જ સુતીક્ષણ મુનિ આંખ ખોલીને જોવા લાગે છે. એવા અકળાઈ ગયા છે કે જેવી રીતે મણિધર સાપનું મણિ ખોવાઈ જાય અને એ અકળાવા લાગી જાય, એવી રીતે સુતીક્ષણ મુનિ અકળાઈને આંખ ખોલી. આંખ ખોલી તો સામને સાક્ષાત રામ, લક્ષ્મણ, સીતા સામને સાકાર રૂપમાં એમને દર્શન થયા. સુતીક્ષણ મુનિએ નિરાકાર પરમાત્માના પણ પોતાની અંદર દર્શન કર્યા અને સામને સાકાર ભગવાનના પણ દર્શન કર્યા. એવી જ રીતે આપણે પણ નિરાકાર પરમાત્માના પણ દર્શન કરવાના છે અને સાકારના પણ દર્શન કરવાના છે. પણ આપણે એવી ક્યારેય કોશિશ નથી કરતા कि संसार के करतार का आकार नहीं होता तो उसका संसार भी साकार नहीं होता। साकार जाहिर है निराकार की हस्ती, साकार नहीं होता तो निराकार भी नहीं होता। કે સંસાર કે કરતાર કા આકાર, જેમને આ સંસાર બનાવ્યો છે, અગર એમનો આકાર ન હોય, એ સાકાર ન હોય, તો એ સંસાર બી સાકાર કેવી કેવી રીતે થઈ શકે? એટલે સાકાર જાહિર હે નિરાકાર કી હસ્તી, સાકાર મહાન પુરુષ આપણી સામે જ છે. જેવી રીતે સુતીક્ષણ મુનિની સામે સાકાર પ્રભુ શ્રી રામચંદ્રજી છે, તો એવી જ રીતે આપણી સામે સાકાર મહાન પુરુષ કોણ છે? સમય સમય પર મહાન પુરુષ સંસારમાં આવ્યા. ભગવાન વચન દઈને ગયા છે કે પરિત્રાણાયમ સાધુના વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થે સંભવામી યુગે યુગે. હર યુગમાં હું ધર્મની સ્થાપના કરવા હું આવીશ, સાધુ સંતોની રક્ષા કરવા માટે હર યુગમાં આવીશ. તો ક્યાં એ કળિયુગ ખાલી હશે? સતયુગમાં આવ્યા, ત્રેતામાં આવ્યા, દ્વાપરમાં આવ્યા, તો કળિયુગ છે. તો કળિયુગમાં તો ભગવાન 16 કળાઓની સાથે સંસારમાં મહાન પુરુષ આવે છે, પરંતુ હર જીવ એને ઓળખી નથી શકતા. સંસારમાં સાકાર મહાન પુરુષ આપણી સામે કોણ છે એને માટે ઓળખવા માટે આપણે કોશિશ કરવી જોઈએ. જ્યાં સુધી આપણી પાસે દિવ્ય દ્રષ્ટિ નહીં હોય, દિવ્ય દ્રષ્ટિ વગર આપણે આવેલા મહાન પુરુષને નથી ઓળખી શકતા. એટલા માટે સમયના સદગુરુ દ્વારા, સંતો દ્વારા દિવ્ય દ્રષ્ટિ ખોલાવીને આવેલા મહાન પુરુષને ઓળખીને, સાકાર પરમાત્માને ઓળખીને આપણે પોતાની અંદર પણ નિરાકારના દર્શન કરવા જોઈએ. નિરાકારને સાકાર પ્રેમ ઓર ભાવ વગર આપણે દર્શન થઈ શકતા નથી. સુતીક્ષણ મુનિ જેવો પ્રેમ હોવો જોઈએ, શબરી જેવો તે પ્રેમ હોવો જોઈએ, મીરાબાઈ જેવો આપણો પ્રેમ હોવો જોઈએ, નરસિંહ મહેતા જેવો આપણો પ્રેમ હોવો જોઈએ.
એવી પ્રેમ ઓર લગન હોય તો જ આપણે ભગવાનની ખોજવાની કોશિશ કરીએ છીએ.